તાજેતરમાં રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં સત્યાવીસ નિર્દોષ જિંદગી હોમાઈ ગઈ હતી જે દુર્ઘટનાથી સમગ્ર ગુજરાત હચમચી ગયું હતું ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા નગરપાલિકા તંત્ર પણ સફાળું જાગી ઉઠ્યું ફાયર ટીમના ઇન્ચાર્જ ઓફિસર ચંદુલાલજી પરમાર સહિત ટીમ દ્વારા ધ્રાંગધ્રા શહેર વિસ્તારમાં આવતી સાત જેટલી જુદી જુદી હોસ્પિટલો સુપર મોલ શોપિંગ સેન્ટર સરકારી દુકાનો કોસ્મેટિક દુકાનો સહિત શાળાઓ ખાનગી તથા સરકારી તમામનું ચેકિંગ હાથ ધરેલ જેમાં ફાયર સેફટીના અભાવ ધરાવતી તમામને નોટિસો ફટકારી હતી આ ઉપરાંત એક્સપાયરી ફાયર સાધનો સહિત પાણીની લાઇનો પંપ ફાયર પ્રેશર સહિત સાધનોનું સઘન ચેકિંગ હાથ ધરેલ બચાવેલ નોટિસનું કોઇપણ અમલવારી તાત્કાલિક નહીં કરે તો કોઈની પણ લાગવો કે શરમ રાખ્યા વિના કડક દંડાત્મક કાર્યવાહી સાથે સીલની કાર્યવાહી પણ નગરપાલિકા ફાયર વિભાગ દ્વારા કરવામાં આવશે ગાંધ્રા નગરપાલિકા ફાયર ઇન્ચાર્જ ઓફિસર પછી ટાઉનપાલિકા આરસી ફાયર સેફ્ટી સુધી મારી સાથે છે અને જે સરકાર શ્રીના પરિપત્ર મુજબ ગ્રાંગધ્રા વિસ્તારમાં આવેલ તમામ બિલ્ડિંગો તેમજ હોસ્પિટલો સ્કૂલો અને જે કંઈ દુકાનો છે એમાં આપણે નોટિસનું અત્યારે ફાળવવાનું ચાલુ છે જે ફાયર સેફ્ટી વિશેની કોઈ સુવિધા ન કરી હોય એને સુવિધા માટે અમે સચેત કરેલ છે કે ફાયર સિસ્ટમમાં લગાવવી જરૂરિયાત છે અને એનઓસી લીધેલ હોય એને રિન્યુ બાકી હોય એને રિન્યુ માટે પણ કહેલ છે કે તમે તાત્કાલિક એને રિન્યૂ કરાવી દો જેની તકેદારી રાખવી જેથી કોઈ કોઈ આવનાર સમયમાં કોઈ દુર્ઘટના ના બને તે વિશેની સંપૂર્ણ માહિતી મેં પણ આપેલ છે